નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘરમાં પૈસા કેમ નથી? આ કાર્યો બની જાય છે ગરીબીનું કારણ. એક. ઘરમાં કચરો રાખવો. ઘણા લોકો પોતાના ઘરોમાં સ્વચ્છતા જાળવતા નથી. તેમને જણાવી દઈએ કે વડીલોના અનુભવથી આ કામ પણ ગરીબીનું કારણ બને છે. બે. ડાબા પગથી પાયજામો પહેરવો. ડાબા પગે પાયજામો કે ચંપલ પહેરવું પણ અશુભ માનવામાં આવે છે. ત્રણ. આવક કરતાં વધુ ખર્ચ કરવો. એક દિવસ તમને તમારી આવક કરતાં વધુ ખર્ચ કરવાની આદત ગરીબ બનાવશે. ચાર. તૂટેલા કાંસકાથી વાળ ઓળવવા પણ અશુભ માનવામાં આવે છે. પાંચ. મહેમાન આવે ત્યારે ગુસ્સો કરવો. કેટલાક લોકો જ્યારે મહેમાનો આવે ત્યારે ખરાબ ચહેરાઓ બનાવે છે અને તેમના જવાની રાહ જોતા હોય છે. છ. તૂટેલી વસ્તુઓનો ઉપયોગ કરવો, જેમ કે તૂટેલા વાસણોમાં ખોરાક લેવો વગેરે જેનો આપણે રોજ ઉપયોગ કરીએ છીએ. સાત. સંબંધીઓ સાથે ગેરવર્તન. ઘણા લોકોને પોતાના સ્વજનોની મજાક ઉડાવવાની આદત હોય છે. આઠ. ઝાડ નીચે પેશાબ કરવો. ઝાડ નીચે પેશાબ કરવો ખોટું માનવામાં આવે છે. આનાથી ઘરમાં ગરીબી પણ આવે છે. નવ. ઊભા રહીને પાયજામો પહેરવો. ઊભા રહીને પાયજામો અને પેન્ટ પહેરવું સારું નથી. દસ. ઊંધું સૂવું. ઘણા લોકોને ઊંધા સૂવાથી સારી ઊંઘ આવે છે. તેમ છતાં તેમને ખબર હોવી જોઈએ કે તેમની આ આદત ખૂબ જ ખરાબ છે. અગિયાર. રાત્રે પીવાનું પાણી ખુલ્લું છોડી દેવું. રાત્રે પીવાનું પાણી ખુલ્લું ન છોડવું જોઈએ. બાર. ભોજન ખાતા પહેલાં હાથ ધોવા. હાથ ધોયા વગર ભોજન ખાવાથી પણ ઘરમાં ગરીબી આવે છે. તેર. દાંત વડે નખ કાપવા. દાંત વડે નખ કાપવાથી દુર્ભાગ્ય આવે છે. આ ઉપરાંત નખને પણ નુકસાન થાય છે. ચૌદ. ખરાબ વિચારો રાખવા. કોઈના વિશે ખરાબ વિચારવું કે તમારા મનમાં ખોટા વિચારો આવે તે સારું નથી. પંદર. સ્ત્રીએ વાળ ઊભા રહીને બાંધવા નહીં. ઘણી સ્ત્રીઓ ઊભા ઊભા તેમના વાળ કાંસકાથી ઓળાવવા કે બાંધવાની ટેવ પણ ગરીબીનું કારણ છે. સોળ. શૌચાલયની અંદર વાત કરવી. આજના લોકો ખૂબ જ વ્યસ્ત છે, તેથી તેઓ ટોયલેટની અંદર પણ મોબાઈલ દ્વારા વાત કરે છે. સત્તર. સ્મશાનમાં હસવું. સ્મશાન ભૂમિમાં હસવું પણ અશુભ માનવામાં આવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.